ડીસા ઉત્તર પોલીસે લોકોની ફરિયાદોને પગલે ગાયત્રી સર્કલ પાસે રાત્રે કડક વાહન ચેકિંગ હાથ ધરાયું હતું અને શંકાસ્પદ લોકોની સઘન પૂછપરછ કરી. ડીસા ઉત્તર પોલીસે લોકોની ફરિયાદોને પગલે ગાયત્રી સર્કલ પાસે રાત્રે કડક વાહન ચેકિંગ હાથ ધર્યું હતું ને શંકાસ્પદ લોકોની સઘન પૂછપરછ કરી હતી. ડીસા શહેરમાં ઉત્તર પોલીસે કાયદો વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો લાવવા સામાજિક તત્વો સામે પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરતા ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરતા સામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ P S I જે એ ઠાકોર પોલીસ સ્ટાફ દ્વારા ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારોમાં કડક વાહન ચેકિંગ સાથે શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી અને ગુનેગારોની તપાસ કરી છે. ગાયત્રી મંદિર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રાત્રે નાની મોટી ચોરી અને લૂંટ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ આચરી લોકોને હેરાન કરતા હોવાની ફરિયાદો મળતા શહેર ઉત્તર પોલીસની ટીમ અચાનક રાત્રિ દરમિયાન અગિયાર વાગે વાહન ચેકિંગ હાથ ધર્યું અને અનેક શંકાસ્પદ લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી, જેમાં રાત્રિ દરમિયાન દારૂ પીને પૂરપાટ વાહનો હંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે રાત્રિ દરમિયાન અનેક નગબીરાઓ ફિલ્મી સ્ટાઇલમાં વાહનો હંકારી અકસ્માતો સર્જતા હોય છે ને દારૂ પીને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય છે ને પોલીસ કાર્યવાહીની અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. રોજબરોજ પોલીસ દ્વારા ગાયત્રી સર્કલ ઉપર આવીને કડક ચેકિંગ ચાલુ રાખવામાં આવે છે. શહેરીજનો અને બહારથી આવતા જતા મુસાફરો પણ સુરક્ષિત રીતે મુસાફરી કરી શકે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.